આજે વિશ્વભરમાં 11મા યોગ દિવસ ઉજવવામાં આવ્યો. ઈન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચર રિલેશન્સ અનુસાર 191 દેશોમાં 1300 સ્થળોએ 2000થી વધુ કાર્યક્રમો યોજાયા. વિશ્વ યોગ દિવસ નિમિત્તે પ્રસ્તુત છે અમારો ખાસ અહેવાલ.
શનિવારે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ નક્કી કરવામાં આવી હતી. ત્યારે ઉત્તરાખંડના દહેરાદૂનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અન્ય લોકો સાથે યોગાભ્યાસ કર્યો હતો. બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશાખાપટ્ટનમમાં આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં ઉપસ્થિતિ આપી હતી, જ્યાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ વિશાખાપટ્ટનમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણ પણ જોડાયા હતા. સાથે જ યોગ દિવસની ઉજવણીમાં 3 લાખથી વધુ લોકો જોડાયા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસરે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મેદસ્વીતા સમગ્ર દુનિયા માટે એક પડકાર છે. આ માટે ખોરાકમાં 10% તેલ ઘટાડવાનો પડકાર પણ શરૂ કર્યો હતો.
योग का सीधा साधा अर्थ होता है जुड़ना, और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है। मैं बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है। वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि 21 जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले, और तब कम से कम समय में दुनिया के 175 देश हमारे इस प्रस्ताव के साथ खड़े हुए।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અમદાવાદમાં કરી હતી અને પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોગના કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ધારાસભ્ય હર્ષદ પટેલ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ પ્રેરક શાહ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના રાજભવનમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જન્મભૂમિ વડનગરના શર્મિષ્ઠા તળાવ પરિસર ખાતે કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામૂહિક યોગ ક્રિયામાં લોકો સાથે યોગાસનો કરીને સહભાગી બન્યા હતા.
યોગ અભ્યાસ દ્વારા
તણાવ મુક્તિ થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને જીવનમાં સકારાત્મકતા આવે છે. એટલું જ નહીં, યોગ આપણને આત્મશિસ્ત, સંયમ અને આત્મજાગૃતિ શીખવે છે. યોગના આવા મહત્વના પરિણામ સ્વરૂપ શરૂ થયેલી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને આજે 11મી કડી છે.
આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ, રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શીશપાલજી તેમજ ધારાસભ્યો અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાજ્યના વિવિધ શહેરોમાં સાંસદો, કેબિનેટ મંત્રીઓ તથા ધારાસભ્યોએ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.